આ ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે. તો અને સ્વયં આ સ્થળી પર પ્રભુ શ્રી રામજી અને ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા હતા, એના પ્રમાણો સ્કંદ પુરાણ છે. તો આ પાવન પવિત્ર ભૂમિ પર જ્યારે આ પ્રસંગ થવા જઈ રહ્યો છે ત્યારે આ મંદિરને આખું સુશોભિત કરવામાં આવ્યું છે. આખા મંદિરની અંદર રંગરોગાન કામ છે. બે હજારમાં અમે સુવર્ણ કળશ ચડાયો હતો, એને પર ફરીથી સુવર્ણ લગાવીને એને પણ સુશોભિત કરવામાં આવ્યો છે. ત્યારબાદ આખા મંદિરની અંદર નવું જે છે ઇલેક્ટ્રિક વાયરિંગ છે, સમારકામ છે. આમ કરીને કુલ ખર્ચ આખા મંદિરને માત્ર આ પ્રસંગને અનુલક્ષીને સત્તરથી અઢાર લાખ સુધીનો ખર્ચ છે અને એ પણ રામ ભક્તો દ્વારા રામ નામ ઉપર જ થઈ રહ્યો છે અને બધું રામ ભરોસે પર જ કર્યું. અમને પણ ખબર નથી કોણ શું કરે, કોઈ એજન્સી કોને મોકલી છે, ખાલી જોઈ ગયા અને કામ મોકલી દીધું છે. અને એ લોકો પણ માને છે કે આ સેવાની અંદર અમારું જે યથાશક્તિ જે પણ અમારું જોડાઈએ એ અમારું સદભાગ્ય છે. તો દરેકના સેવા માટે અમે આવકાર્યા છે. અને આ પ્રસંગ મારો વ્યક્તિગત નથી કે મંદિરો નથી, પણ રામમય આખું વિશ્વ બની રહ્યું છે. તો એમાં દરેકને ભાવ વ્યક્ત કરવાની છૂટ છે. રામ નામ મહિમા તુલસીદાસજી કહ્યું છે કે જે રામ નામ છે અતિ પાવન છે અને રામ નામ ખાલી સહજ નહીં પણ મહામંત્ર કીધો છે કે મહામંત્ર જય જપત મહેશુ કાશી મુક્તિ હેતુ ઉપદેશુ. કે આ મહામંત્ર ભગવાન શિવ જપે છે સતત સતત. તો એ કયો મહામંત્ર કે રામ નામ. અને રામ સે બડા રામ કા નામ એ સૂત્ર પણ સનાતન અને પુરાણોનું છે. તો એ લઈને આજે દરેક ભક્તો રામ નામની એક પુસ્તિકા છે એની અંદર પોતાના વરદ હસ્તે લખે છે અને એક પુસ્તિકાની અંદર છ હજાર ત્રણસો અઢાર રામ નામ છે. એ એક વ્યક્તિ એક પુસ્તિકા લે, એવી કરોડો રામ નામ લેખિત થઈ અને એની પૂજન થશે, એની શોભાયાત્રા નીકળશે, મોટનાથ મહાદેવથી નીકળી અને હરણી મંદિર આવશે. ત્યારબાદ છ દિવસ સુધી એ રામ નામ મહામંત્રના જપ થશે કરોડોની સંખ્યામાં. ત્યારબાદ બાવીસ તારીખે હનુમાનજીને અર્પણ કરવામાં આવશે. અત્યારે તો એક કરોડ ને બાર લાખ અઠ્ઠાવન છસો છોતેરનું લક્ષ્ય હતું, પણ અત્યારે જે શ્રદ્ધાનો વિશ્વાસ બહુ વધી ગઈ પ્રભુ તરફની અને બહુ ભાવ વ્યક્ત થયો, તો એમ લાગે છે કે દોઢ કરોડની ઉપર જઈ શકશે.